આટલે એક રિવાજ છે કે બોલમણું કરવામાં આવે છે. કોઈ બીમાર પડે કે ગમે તે કોઈ થાય તો એનું બોલમણું કરવામાં આવે અને આવી રીતે રાવણું કરવામાં આવે, અફીણને પેલા પીવામાં આવે અને જમણવારો હોય એક બાજુ. કમસે ને બાકી કેવું શરીર છે બાકી જો. મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. સવાર પડી ગઈ છે અને ઘરના બહાર આવ્યા છીએ અને બોકડિયા બધા બેસી રહ્યા છે. સુરજ દાદા ઉગી ગયા છે જો. તો આજે આપણે જવાનું છે ડાભી કુવાના ઘેર ખબર લેવા. તો જોતા રહો, આપણે બતાવીએ તમને આગળ લોકેશન. અને જુઓ ઘરના આગળનો માહોલ જોઈ લો ખાલી, છેલ્લા બોકડિયા છે. હવે આપણે નહીં ધોઈને તૈયાર થઈ જવાનું છે. નહીં ધોઈને તૈયાર થઈને નીકળીએ પછી. તો જોતા રહો અમારો વ્લોગ. હેલો મિત્રો, જો નહીં ધોઈને તૈયાર થઈ જઈએ છીએ ડાભી જવા માટે. અને ગાડી આવે એટલે તમને બતાવીએ કે ગાડીમાં જવાનું છે આખી ફેમિલી સાથે. જુઓ, તૈયાર થઈ ગયા છીએ, નાસ્તો કરી લઈએ. નાસ્તામાં બનાવ્યા છે બટાકા પૌવા. બટાકા પૌવા ખાઈ લઈએ અને ગાડી આવે એટલે ડાભી જવા જઈએ. તો જોતા રહો મિત્રો. નાસ્તો કરી લઈએ. જુઓ, પૌવા મસ્ત બનાવ્યા છે, પૌવા ખાઈ લઈએ અને પછી ગાડી આવે એટલે જઈએ. જોતા રહો મિત્રો, જય માતાજી. અમે ડાભી જવા નીકળી ગયા છીએ. તો આ છે ગાડી. અને જુઓ, અમારા ફ્રેન્ડો જે શાળામાંથી આવ્યા છે છૂટીને, હવે ઘેર જ હોય છે. ઘેર જઈને મોજ મસ્તી કરશે અને અમે જઈએ છીએ ડાભી. તો ગાડી આવી જશે, બધા બેસી અને નીકળીએ. તો જોતા રહેજો વ્લોગ અમારો. જુઓ, આ લોકેશન છે, ખૂબ સરસ લોકેશન છે અમારા ગામનું. જુઓ, ડાભી આવી ગયા હતા અને જુઓ, આ રાવણું બેઠું છે માની ખબર લેવા. આ બધા રાવણામાં બેઠા છે અને પેલી બાજુ ચાલે છે જમણવારો. જો, આટલે એક રિવાજ છે કે બોલમણું કરવામાં આવે છે. કોઈ બીમાર પડે કે ગમે તે કોઈ થાય તો એનું બોલમણું કરવામાં આવે અને આવી રીતે રાવણું કરવામાં આવે, અફીણને પેલા પીવામાં આવે અને જમણવારો હોય એક બાજુ. જો ગાઈસ, આપણે આવી જાય છે ડાભી. અને આ જુઓ જુઓ મિત્રો, એક બાજુ રાવણું ચાલુ છે અને રાવણામાં બધા બેઠેલા છે લાઈન કટારા. આટલા આવો રિવાજ હોય છે. જો, બેહાર્યા છે જમવા. આ એક બાજુ આ સાઈડ જમણવાર ચાલુ છે, આ બાજુ રાવણું ચાલુ છે. જો, ચાલુ છે.
મિત્રો, ડાભીમાં એક તળાવ આવેલું છે, મોટું તળાવ છે. જો તમને બતાવું, આ મોટું એક તળાવ આવેલું છે, જેમાં બહુ માછલીઓ છે. એવું કહેવામાં આવ્યું છે કે બહુ માછલીઓ છે, મોટી મોટી માછલીઓ. તો જુઓ કેટલું મોટું તળાવ છે, છેક સુધી દેખાય છે ને. અને આ મોટો ચબૂતરો છે. જુઓ. તો આગળ તમને બતાવીએ ડાભીમાં શું શું આવેલું છે, તો જોતા રહો મિત્રો. મિત્રો, ડાભીમાં એક મોટો ગેટ આવેલો છે અને મોટો આખલો આવે છે. જો અડીખમ છે ને, બાકી કેવું શરીર છે બાકી જો. અને આ ડાભીનો ગેટ આવેલો છે. આટલાથી ડાભી ગામમાં એન્ટ્રી થાય. જો આ જાય મોટો અડીખમ સાંડ, દેખો ખાલી. જો મિત્રો, ઊંઝા ગામમાં બસ આવી ગઈ છે, બસ જાય છે અને મોટું ચબૂતરો બનાવેલો છે. ઝૂમ કરી બતાવું, બહુ કબૂતરો છે જો. તો મિત્રો, ડાભીથી વળતા થયા અને ઊંઝાના મોટા મોટા બજારો છે, બહુ મોટું માર્કેટ છે જુઓ. અને બાજુમાં મોટા મોટા ઘર, કેટલા મસ્ત બ્યુટીફુલ ઘર છે જુઓ મિત્રો, મસ્ત. તો ગાઈસ, ગાડી લઈને ઊંઝા બજારમાં જઈએ છીએ. જુઓ, ગાડીમાં છીએ હાલ અને આગળ સાધનો જોઈશું બધો. અને તમને એક મસ્ત સર્કલ આવે છે, તે એક મસ્ત આપણા ખેડૂતોના ગર્વ માટે વસાવતી એક બનાવેલું છે. જુઓ, બળદને બળદગાડું ખેંચે છે, કોથળા ભરેલા છે, આપણે ખેડૂતોનું જે બનાવેલું છે. આ સર્કલ તમે જોયેલું છે ગાઈસ? કમેન્ટ કરજો. ગાડી લઈને પુલ નીચેથી આવ્યા અને પુલના ઉપર જઈએ છીએ જુઓ. અને આગળ આપણને એક શિલ્પ આર્કેડ માર્કેટ દેખાય છે, જેમાં ખૂબ દુકાનો આવેલી છે. અને બાજુમાં તમે જુઓ મિત્રો, એક મસ્ત મંદિર આવેલું છે, ખૂબ મોટું અને સુંદર મંદિર છે. કોઈક દિવસ આવો તો દર્શન કરવા આવજો મિત્રો. જો કેટલું મસ્ત બનાવેલું છે મંદિર, જબરજસ્ત બનાવ્યું છે. આ તેનો ગેટ છે. આ ગેટ મિત્રો ઊંઝાનું ગંજ બજાર છે, જે આખા વિશ્વમાં પહેલા નંબર છે જીરું અને વરિયાળી માટે. બહુ મોટું નામ ધરાવે છે ઊંઝાનું આ ગંજ બજાર. જુઓ, સ્વામિનારાયણનું મંદિર આવેલું છે ઊંઝામાં, બહુ મોટું મંદિર છે. જુઓ કેટલું મોટું છે, મસ્ત બનાવેલું છે. જુઓ ખાલી. મિત્રો, આ અગ્નિવાળું સર્કલ ઉમિયામાનું મંદિર જવાનો રસ્તો છે ત્યાં છે. જુઓ મિત્રો, સામે આપણા ઉમિયામાનું મંદિરવાળો ગેટ આવશે. આ ઉમિયામાના મંદિરનો ગેટ છે. જુઓ, ઊંઝા બહાર એક આ પુલ આવેલો છે મિત્રો, જેના નીચે સાબરમતી નદી જાય છે અને ચારે તરફ લીલોછમ ઝાડવા દેખાય છે તમને. આ ખૂબ જૂનો પુલ છે.
મિત્રો, ગાડી લઈને જઈએ છીએ આગળ. સુનસાન રસ્તો છે, જો વળોંકો આવે છે અને એકદમ સુનસાન રસ્તો છે, કોઈ સાધનવાળા આવતા નહીં, એકલી અમારી ગાડી જ જાય છે. રસ્તામાં જો મિત્રો, એટલો બધો ઘેટો છે, ઘેટો ચરાવવા નીકળેલા છે ભાઈઓ. અને મને ધીમે પાડી ગાડી અમે. જુઓ, થોડું થોડું ટ્રાફિક જેવું લાગે છે. અને ત્યાં લાઇટના વાયર ઉપર એટલો બધો પક્ષીઓ બેસી રહ્યો છે. જુઓ મિત્રો, ઘણા બધા પક્ષીઓ છે અને પબ્લિક જાય છે. કમાલપુર વડનગર રોડ આવ્યો જુઓ મિત્રો. અને એક મોડવડીવાળા જોઈ છે હેડતા હેડતા. આ પબ્લિક આવે એ બધી ઉમિયામાં પગપાળા જાય છે. જો ચાલતી જાય છે. ગાયો આવી, કેટલી બધી ગાયો છે જુઓ. આમ બહુ ગાયો છે રસ્તામાં. શાંતિ શાંતિ ગાડી જવા દઈએ છીએ. જુઓ મિત્રો, ગાયો હજુ ચાલુ ચાલુ જ છે આગળ આવવાની. બહુ ગાયો રસ્તામાં આવી છે. ઘણી બધી ગાયો ચરાવવા લઈને નીકળેલા છે. જો, ફાઇનલી મિત્રો, આપણે પહોંચી જઈએ છીએ વડનગર. જો, આ વડનગરનું બસ સ્ટેન્ડ છે, હવે બસો આવે બધી. અને હવે આપણે જઈએ આગળ, ચા બસો પીવો પડશે. અને એ આ બસ સ્ટેન્ડવાળો ઇલાકો છે. જો મિત્રો, આ ઓમ પાર્લર અહીંયાથી નીકળે, રસ્તામાં બધી દુકાનો ચાલુ છે. અને આપણો ફેવરેટ નાસ્તા હાઉસ આવે છે. જો, એ સત્કાર નાસ્તા હાઉસ, જેમાં અમે બહુ નાસ્તો કરવા આવ્યા હતા. ન્યૂ સત્કાર નાસ્તા હાઉસ. રેલવે ફાટક પહોંચે અને સામે આપણો રેલગાડી દેખાય છે ઊભી રહેલી સ્ટેન્ડ ઉપર. અને આ સાઈડ જુઓ, આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ દેખાય છે મિત્રો, જ્યાં અમે કોલેજ ચોકડી પહોંચીએ છીએ મિત્રો. જુઓ, અને સામે અમે ગાડી લઈને ઊભા રહ્યા અને સામે ટવકાની દુકાન છે, જે સ્વીટ આર્ટ નમકીન મળે છે. જુઓ, આટલાથી મીઠાઈ અમે લઈ ગયા હતા દિવાળી પર. જુઓ, બજારમાં બહુ પબ્લિક છે, ફૂલ ટ્રાફિક છે, સાધનો બધા આયા કરે છે. શાકભાજી લેવા જઈએ અને ફૂલ ટ્રાફિક છે. જો મિત્રો, શાકભાજી લેવા બધા જોઈ છે, એટલું ટ્રાફિક છે, ગાડીઓ ગાડીઓનો બાઇક બાઇક છે. જો ખાલી સામેથી બાઇકો આવે છે અને રિક્ષા જાય છે અને શાકભાજી લેવા જવું છે હવે. મિત્રો, ડાબીથી ઘેર આવી ગયા છીએ અને ગાડીમાં ને ગાડીમાં થોડું માથું પકડાઈ ગયું છે, તો મસ્ત ફર્સ્ટ ક્લાસ આદુવાળી ચા પી લઈએ. જોઈ લો, ચા બને છે, ચા પી લઈએ એટલે આપણો મૂડ ફ્રેશ થઈ જાય. તો આટલા વ્લોગનો સમાપ્ત કરીએ છીએ. તો મળશું એક નવા વ્લોગમાં મિત્રો. અમારા વ્લોગને સપોર્ટ કરજો, અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય માતાજી.